ગાંધીનગર સાયબર ક્રાઇમે ફોન ફ્રોડ કેસમાં આરોપીની ધરપકડ કરી છે. ગાંધીનગર સાયબર ક્રાઇમે ફોન ફ્રોડ કેસમાં આરોપીની ધરપકડ કરી. ગાંધીનગર સાયબર ક્રાઇમ સેલે ફોન ફ્રોડ કેસમાં સામેલ એક વ્યક્તિની અટકાયત કરી છે, જે ફેડેક્સ કુરિયર કર્મચારી તરીકે ઓળખ આપી રહ્યો હતો. આરોપી, જે ચાઇનીઝ કંબોડિયન ગેંગનો સભ્ય છે, કુરિયર સેવા પ્રતિનિધિ તરીકે ઓળખ આપી લોકો સાથે છેતરપિંડી કરવા બદલ ધરપકડ કરવામાં આવી. આ છેતરપિંડીમાં નિર્દોષ શિકારને ફોન કરીને તેમને શંકાસ્પદ પેકેજ મળ્યો હોવાનું કહીને તેમને ઓળખ ચકાસવા અને કાનૂની મુશ્કેલીથી બચવા માટે પૈસા ટ્રાન્સફર કરવા માટે મજબૂર કરવામાં આવતા હતા. આ મોડસ ઓપરેન્ડી દેશભરમાં અનેક છેતરપિંડીના કેસો સાથે જોડાયેલ છે, જેમાં ગેંગે આધુનિક તકનીકો દ્વારા વ્યક્તિઓને નિશાન બનાવ્યા હતા. સાયબર ક્રાઇમ યુનિટ દ્વારા વિગતવાર તપાસ પછી ધરપકડ કરવામાં આવી, જેમાં આરોપીના ડિજિટલ પગલાં અને નાણાકીય વ્યવહારોને ટ્રેક કરવામાં આવ્યા હતા. સત્તાવાળાઓએ જનતાને સાવચેત રહેવા અને કોઈપણ શંકાસ્પદ કોલ અથવા પ્રવૃત્તિઓને સાયબર ક્રાઇમ હેલ્પલાઇન પર રિપોર્ટ કરવા વિનંતી કરી છે. આ ધરપકડ ગાંધીનગર સાયબર ક્રાઇમ સેલના ડિજિટલ છેતરપિંડી સામે લડવા અને નાગરિકોને આવી છેતરપિંડીથી સુરક્ષિત રાખવા માટેના સતત પ્રયાસોને હાઇલાઇટ કરે છે. તપાસ ચાલુ છે અને સત્તાવાળાઓ છેતરપિંડીના નેટવર્કને નષ્ટ કરવા માટે વધુ ધરપકડની અપેક્ષા રાખે છે.
ફરિયાદીને જે કોલ કરીને અને જેમને ધમકાયું કે તમારે પાર્સલમાં ડ્રગ્સ મળ્યા છે અને આ વસ્તુ મળી છે, એના કારણે તમે અરેસ્ટ કરવામાં આવશે, એ જે કોલ કરનાર વ્યક્તિ છે એમને આપણે ઝડપી પાડવામાં આવેલ છે. એ કોલ કરનાર વ્યક્તિ, એમનું નામ જે ચેતન કોકરે, મહારાષ્ટ્રના કોલાબા મુંબઈના નિવાસી છે અને એ અમુક લોકો સાથે મળીને અને આ વસ્તુઓની એ જે ગેંગ છે, આપણે કહીએ કે ચાઇનીઝ કંબોડિયન ગેંગ સાથે મળીને એ આવી રીતે ફરિયાદીને કોલ કરીને પછી ફરિયાદીને ડરાવતા હતા અને એના પછી જ્યારે ફરિયાદીને બહુ ડર બેસી જાય પછી એ લોકો પાસેથી એમને પૈસા એ લોકો પાડતા હતા.